દાણાદાર ઝીંક મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા દર્શાવતો પ્રયોગ સમીકરણ સાથે જુલાઈ બે હજાર બાવીસમાં પૂછાયેલો પ્રશ્ન, બરાબર? હેતુ લખવાનો: દાણાદાર ઝીંકની સલ્ફ્યુરિક એસિડ એટલે કે H two S O four સાથેની પ્રક્રિયા શું થાય? આપણને ખબર છે, કયો વાયુ છૂટો પડે થાય? બરાબર, હાઇડ્રોજન વાયુ. આ હેતુમાં લખી દેવાનું, બરાબર? સાધન શું જોઈએ? તો કસનળી જોઈએ, વિમોચન નળી જોઈએ, સાબુનું દ્રાવણ જોઈએ અને સાબુન દ્રાવણ માટે પાત્ર જોઈએ, તેમજ મીણબત્તી જોઈએ, તેમજ બરાબર કાણાવાળો બૂચનો સ્ટેન્ડ, બરાબર, કાણાવાળો બૂચ અને એક સ્ટેન્ડ જોઈએ, બરાબર? અંદર પદાર્થ કઈ જરૂર છે? તો દાણાદાર ઝીંક અને H two S O four, બરાબર? પ્રયોગ પ્રયોગની વાત કરીએ તો એક કસનળી લો, આશરે પાંચ ml મંદ સલ્ફ્યુરિક એસિડ લો, બરાબર? એમાં દાણાદાર ઝીંક નાખો, લાગ્યું, બરાબર? સાધનમાં આકૃતિ મુજબ ગોઠવો. આકૃતિ મુજબ સાધન ગોઠવી દીધા છે આપણે, બરાબર? ઝીંકની સપાટીનું અવલોકન કરો, એટલે આ સપાટી પર શું થશે તેનું અવલોકન કરો અને બરાબર એ અવલોકનમાં તમને દેખાશે કે કંઈક વાયુ જેવું નીકળે છે, બરાબર? પછી બરાબર ઉત્પન્ન થતો વાયુ સાબુના દ્રાવણમાં પસાર કરો. આ સાબુના દ્રાવણમાં પસાર કર્યો, બરાબર? હવે આ પાત્રનું અવલોકન કરો. તો આ પાત્રમાં આપણે જોઈએ છીએ કે બરાબર બબલ્સ ઉઠે છે, એટલે કે પરપોટાઓ નીકળે છે, બરાબર? પછી તેની નજીક મીણબત્તી લઈ જાઓ અને અવલોકન કરો. તો જોઈએ શું થાય. તો જ્યારે પણ આપણે ઝીંક અને H two S O four એટલે કે મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રયોગ કરીએ, એટલે કે ધાતુ વત્તા એસિડ, ત્યારે શું થાય? હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. અને હાઇડ્રોજન વાયુ, બરાબર, આપણને ખબર છે, જેની નજીક આપણે આગ લઈએ તો શું થાય? ધડાકો થાય. એટલે કે જ્યારે પણ Zn H two S O four સાથે હાઇડ્રોજન વાયુ વિસ્થાપન કરે છે, બરાબર? આ વિસ્થાપનની પ્રક્રિયા કોણે? ઝીંકે. કોનું વિસ્થાપન કર્યું? હાઇડ્રોજનનું. હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું એટલે Zn એ H two ને બહાર કાઢી નાખ્યું, એટલે H two વાયુ છૂટો પડી ગયો, બરાબર? અને શું બની ગયું નવું સંયોજન? Z N S O four, બરાબર? એટલે ધાતુ વત્તા એસિડ એટલે કે Z N S O four એક ક્ષાર છે અને બરાબર હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. હાઇડ્રોજન વાયુ બરાબર સળગે છે અને બરાબર એટલે મીણબત્તી નજીક લઈ જતા એ ધડાકા સાથે સળગે છે. બીજું, Zn ની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે N A O H સાથે પ્રક્રિયા દર્શાવતું સમીકરણ આપો. તો આપણે સોડિયમ બરાબર સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે ટુ N A O H સાથે પ્રક્રિયા કરશું તો શું બનશે? તો Zn નું બરાબર O H નું, બરાબર, અહીંયા H નું વિસ્થાપન કરશે. કોણ? H નું બરાબર વિસ્થાપન કોણ કરે? ઝીંક ધાતુ. એટલે કે અહીંયા H નું વિસ્થાપન થઈ ગયું અને નવું સંયોજન બન્યું Na two Z N O two, એટલે કે સોડિયમ ઝિંકેટ બને છે, બરાબર?